ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સવારમાં ઉઠી ગયા ને જો નાસ્તો કરવા બેસી ગયા ભાઈ નહીં. જો એ ભાઈ નાસ્તો કરે છે, એ બેન કરે છે નાસ્તો. તો હાલો બધા નાસ્તો કરવા. મારી મમ્મી જો રોટલી બનાવે છે હજી.
જય માતાજી બધાને.
તો હવે નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણા વાડીએ જવાનું છે ને તો મારા ભાઈ સામો કેમેરો કર્યો ને તો એ જો શરમાય છે. જો ઓઢીને બેસી ગયો, શરમાય બહુ આ. તો હાલો ભાઈ, હવે વાડીએ જઈને મળીએ. બન્યા રહેશો બ્લોગમાં. તો મિત્રો, આપણે વાડીએ પોગી ગયા ને વાડીએ પોગ્યા ને ત્યાં 9 વાગી ગયા. મારા પપ્પા ખીજાય નહીં તો સારું ભાઈ. જો આ આપણી વાડી છે. મારા પપ્પા તો જો નીંદવાય મીડ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે નીંદવા જઈએ છીએ. મિત્રો, આપણે નીંદવા પોગી ગયા. જો આપણો કેરો છે. હું ને મારા પપ્પા બે ભેગા. મારા પપ્પાએ જો કેટલું નીંદી નાખ્યું, લાટ અત્યારમાં નીંદી નાખ્યું. રો ભાઈ, મારા મમ્મીની જો સામે છે. ખીજાણા નથી ભાઈ, એટલે સારું કહેવાય. 9 વાગી ગયા તો ખીજાણા નથી. તો વિડીયોમાં બન્યા રહે. તો ભાઈ કેરો નીકળી ગયો અમારો અને 10 વાગી ગયા હવે. તો હવે જો સા મૂક્યો છે. જો અમારા પપ્પા અહીં નીંદે છે, મારી મમ્મી જો સા બનાવે છે. હવે ચૂલો હળગાઈ નાખ્યો. મેં એ આવ્યા ત્યાં. બેન તો જો હજી હાલ્યા આવે છે. હવે આગળ બબલા ખાવાના છે ભાઈ. હાલો નાસ્તો કરવા બધાય. આમે જો અમારે ખેડૂ દવા છાંટે છે. જો અહીંયા દવા છાંટે છે ભાઈ ખેડૂ. તો ભાઈ ડુંગળીમાં છે ને બાફિયો બહુ આવ્યો, એની કંઈક દવા હોય કયો નહીં, કોમેન્ટમાં કહેજો ભાઈ. બાફિયો બહુ આવ્યો. પપ્પા, શું કહો તમે?
બાફિયો આવ્યો બાપા. આ દવા હોય તો એક જરાક કોમેન્ટમાં કહેજો નહીં.
બાફિયો ફૂલ આવ્યો છે.
અમારી ડુંગળી નકર વહી જાય ભાઈ.
તો ભાઈ આમાં કઈ વધશે નહીં, નકર તો બાફિયો આવ્યો છે. કોમેન્ટ કરજો જરાક. ખડે બહુ થઈ ગયું ભાઈ આમાં.
આમાં અમે 15 દિવસ નીંદી છીએ ભાઈ.
10-15 દી થા નીંદી છે ઈ.
હજી 5 દી થાય.
હજી 5 દી થવાના છે ભાઈ. તો બેન તો જો નીંદેલામાં નીંદતા આવે છે.
હા, એ અમારે સોખા બહુ છે.
એના ભાઈ ખડ રે એ ગમે જ નહીં.
બેન, શું કરો છો અહીંયા?
મમ્મી મેકતી ગઈ તો હું લઉં પાછળ.
જો હવે મારી મમ્મીને ખડ રહી જાય ને કોક કોક ઈ લેતા આવે બેન. તો ડુંગળીની કઈ ખારી દવા છે ને? જો ભાઈ, અહીંયા ખડ રહી ગયું મારી મમ્મીને. એને કઈ દેખાતું નથી ભાઈ હવે કઈ. હવે થોડીક આંખા ગઈ છે, આંખું એ ગઈ મારી મમ્મી હવે.
એની દવા હોય તો
એની દવા હોય તો કોમેન્ટ કરજો ભાઈ તમે. જો મમ્મી, તને હુજે છે આમ જો કેટલું ખડ રહી ગયું તારામાં?
એવું તો રહી જાય.
એમ ભાઈ રે ઈ હાલે, કોમેન્ટ કરજો.
એમ ખેડૂએ કીધું થોડું થોડું રહી જાય તો વાંધો નહીં.
રે ઈ હાલે નહીં ભાઈ, કોમેન્ટ કરજો, રે ઈ હાલે. જો સા મૂકી દીધો હવે.
ખેડૂએ કીધું વાંધો નહીં.
જો ભાઈ, ખેડૂ આવી ગયા અમારા દવા છાંટીને. તો મિત્રો, નાસ્તો કરવા હાલો બધા. જો સા પાકી ગયો, ચા બની ગયો, હાલો બધા નાસ્તો કરવા.
જય મેલડી બાટલો લઈને આવજો. કહી દો એટલે વહી જાય બસ.
હાલો બધા નાસ્તો કરવા.
જો અમે નાસ્તો કરીએ છીએ ભાઈ, બબલા લાવ્યા છે ઈ. તો મિત્રો, નાસ્તો કરી લીધો અને ચાય પી લીધો ને હવે તો અમે આવી ગયા નીંદવા. તો હવે નીંદવા મળી, નકર વાહે રહી જવું આપણે. તો અહીંયા મારી મમ્મીની નીંદે છે.
વારો પડી જાય નકર નીંદવા મળો.
જો ભાઈ, મને તો ધમકી આપી દીધી, મારશે એમ કીધું, વારો પડી જાય, નીંદવા મળ્યો. હેલો મિત્રો, તો હવે 12 વાગી ગયા, તો અમે જઈએ છીએ ખાવા. હવે તો જમવા જઈએ છીએ. હવે અમે આગળ કઈ શું જમવાનું છે. જો ભાઈ, આ છે આપણી ડુંગળી. તો મારી મમ્મી જો હવે બાટલો લઈને હાલ્યા જાય છે. હજી તો રોટલાય બાકી છે ભાઈ અમારે.
તો રોટલા બાકી છે, તું શું ખાઈ લે?
તો બધા હવે થાકી ગયા ને એટલે અમે વયા જઈએ હવે. એક હારે બધા થાકી ગયા હવે. આ ખડ કેટલું છે જોવો તો ભાઈ. ખડની કઈ દવા હોય તો કોમેન્ટ કરજો બધાય. બેન તો જો આમ હાલ્યા જાય. જો મારા પપ્પા તો હજી બધાને વાહે છે, ઈ તો તોય લેતા આવે હજી ખડ.
એ બાપા, લાઈટ સબસ્ક્રાઇબ કરો કાક અમને.
જો ભાઈ, મારા પપ્પા કઈ કહે છે, શું કે પપ્પા?
તમે બધાથી લાઈક સબસ્ક્રાઇબ અમને કરો ને તો અમે કાક આગળ આવીશું બાપા.
જો ભાઈ, મારા પપ્પાએ કહી દીધું લાઈક સબસ્ક્રાઇબ કરતા જાજો, તો બધા કરી નાખજો ભાઈ, ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, જો હવે અમે જઈએ છીએ ખાવા. હેલો મિત્રો, તો અમે જમવા બેસી ગયા. તો જમવામાં છે જો વડીનું શાક છે, આ સાય છે, મૂળા, રોટલી છે, રોટલા, આ પાપડ ને બબલા ને એવું છે. તો ભાઈ, મારા પપ્પા હસોડા ખમી ન કે જો એને ચાલુ કરી દીધું.
મારે વાલા હું ખમી તો હેકું જ નહીં હો બાપા.
ભૂખ એટલી લાગે ને મારી મમ્મી તો હજી દે પીર છે કે એ ખાવા મળ્યા. આ બે નહીં ખાવા મળ્યા, આ બે બહુ ભૂખ્યા થાય બધાથી. તો હાલો બધા જમવા. હેલો મિત્રો, જમી લીધું ને મારા મમ્મીની જો હજી જમે છે, મારા પપ્પા પાણી પીવે, બેન જો સામે ઉતારશે ને હું જાઉં છું હવે ગામમાં, ભાઈને લેવા જાઉં છું હું.
મિત્રો, હવે અમે જઈએ છીએ વાડીએ પાછા. જો ભાઈ આવી ગયા છે, ભાઈ ગાડી હાંકે છે. હેલો મિત્રો, વાડીએ વહી આવ્યો ગામમાંથી ને જો ભાઈ અહીંયા ફોન ચાર્જિંગમાં રાખીને જોવે છે ફોન. મારી મમ્મીને શું કરે છે? મારી મમ્મી લે સા મૂક્યો છે મારી મમ્મીએ ભાઈ.
ચા પીવા લાવ, બધા જાગ્યા છે ઈ હજી.
જો ભાઈ જે જાયગા છે. મારા પપ્પાએ જો અહીંયા કેરો પાઈ દીધો. જો પપૈયા ને એવું છે ભાઈ. જો અહીંયા રીંગણી છે ને મરચી છે, આ ટમેટી છે. જો ભાઈ અહીંયા પોપૈયા ને લીંબુડી ને બધું છે. આ કેરો મારા પપ્પાએ પાઈ દીધો. તો હાલો બધા ચા પીવા. હવે ચા મૂક્યો છે મારા પપ્પા જો અહીંયા રહ્યા. હેલો મિત્રો, ચા પી લીધો અને હવે અમે જઈએ છીએ નીંદવા. જો બેન ને ઈ જાય છે અહીંયા ભાઈ. જો સામે મારા પપ્પા એલા જાય છે. અહીંયા તો મારા મમ્મી એલા આવશે વાહે. તો ભાઈ નીંદવાનું હવે ચાલુ કરવાનું છે. તો ભાઈ અમે તો ઓઇલ પાઈ હતી ડુંગળીમાં. તો હવે નીંદવા હાલ્યા જાય છીએ. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણો કેરો નીકળી ગયો છે. હવે આપણે લેવાનો છે બીજો કેરો.
એ નહીં દેખાવા.
જો બધા જાય છે હેઠે, બધા હેઠે હાલ્યા જાય છે. એ ભાઈ તો ક્યાંક રખડવા ઉપડ્યા છે હવે. એ ક્યાં છે ભાઈ? હે ઈ ભાઈ શરમાય છે બહુ, એટલે ઈ નહીં બોલે. અમાર શરમાય બહુ ઈ. અમે જો ભાઈ ડુંગળીમાં કોથમરી આવે અમારે તો. જો કેવી છે કોથમરી. હેલો મિત્રો, તો 5:30 થઈ ગયા. તો હવે અમે જાય છીએ ઘેરે. તો જાય છે બધા, આ બેન જાય છે, અમારા પપ્પા વાહે આવે છે. જો ભાઈ જાય છે હવે ઘેરે, તો ઘેરે જઈને મળી, વિડીયોમાં બન્યા રહેજો.
આ દેખીને જાવ તો જવાય ખરું ગાડી.
હેલો મિત્રો, ઘેરે પોગી ગયા અને જો મારી મમ્મીની હવે રાંધવાની તૈયારી કરે છે. મમ્મી, શું બનાવવાનું છે?
બનાવવાના છે ગાંઠિયા.
ગાંઠિયા બનાવવાના છે ભાઈ વણેલા. જો મારા પપ્પા આવી ગયા, બહાર બેઠા હતા.
હું બાપા ટીકડી પીવા આવ્યો છું.
એટલે હવે ટીકડી પીવાની, એને કાયમ ખંજવાળની ટીકડી પીવાની હોય. હેલો મિત્રો, નાઈ ધોઈને રેડી થઈ ગયા અને જો બેન અહીંયા કપડાં હુકેલે છે. તો ભાઈ જો હવે અહીંયા ગાડી હમી કરવા જાય છે, કાંઈક મોરો ખુલી ગયો છે એમ કે. તો જો ભાઈ અહીંયા ફાફડા બનવા મળ્યા છે, તો હાલો બધા ફાફડા ખાવા. જો અહીંયા મારી મમ્મી બનાવે છે.
ફાફડા ખાવા બધા.
તો ભાઈ જેને ફાફડા ખાવા એ પોગી જાય. જો બેન તો કપડાં હકેલે છે.
કેટલા છે કપડા આવે તો કેલવા જ પડે ને.
તો ભાઈ અહીં બત્તી લઈને જાય, નકર પાછો રાયડું નાખશે. હાલો ભાઈ. તો મિત્રો, આપણે આવી ગયા અમારા કાકાના ઘેરે. જો આ કાકી છે. કાકી, શું કરો? રોટલી કરે ભાઈ. જો આ બેન વણે છે, રોલી બેન. વણતા આવડે જોઈએ છે આપણે ભાઈ. હવે આવડે કે નહીં કોમેન્ટ કરજો ભાઈ. આપણે જોવાનું છે ભાઈ, આવડે છે કે?
દેશી ચૂલો છે એમ.
તો ભાઈ કાકીને દાંત બહુ આવે છે.
કાકે મારા
વ્લોગ ચાલુ કર્યો ને એટલે. કાકી આપણે રવિભાઈ ઘોડે છે, એને શરમાય બહુ. તો ભાઈ આવડે તો છે રોલીબેન રોટલી, જોવો તમે. તો બની ગઈ ભાઈ રોટલી. કોમેન્ટ કરજો કેવી બની. મિત્રો, આપણે વાળું કરવા બેવાનું છે હવે. તો જો મારા પપ્પાની બેહી ગયા છે. જો ભાઈ આ વણેલા ગાંઠિયા છે, વાળુમાં ફાફડા છે, તો ભાઈ આ મેસૂબના ઢેફલા છે. તો હાલો બધા વાળું કરવા. હેલો મિત્રો, જમી લીધું ને જો હજી બધા જમે છે, વાળું કરે છે બધા હજી. તો આપણે જમી લીધું છે ભાઈ.
હાલો જમવા હાલો.
જો ભાઈ મારા પપ્પા કાંઈ
જમવા હાલો બાપા, અને લાઈક સબસ્ક્રાઇબ કરજો હો અમને.
ઢેફલા ખાય છે ભાઈ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.